વ્યાયામ વીરને વ્યાયામ વીરને કરાર પ્રથા બંધ કરો, બંધ કરો. કરાર પ્રથા બંધ કરો, બંધ કરો. વ્યાયામ શિક્ષકની ભરતી કરો, ભરતી કરો. વ્યાયામ શિક્ષકની ભરતી કરો, ભરતી કરો. વ્યાયામ શિક્ષકની ભરતી કરો, ભરતી કરો. મોટા દેખાડા બંધ કરો, બંધ કરો. મોટા
માંગો છે અને હજુ સુધી તમારી માંગ કેમ નથી સંતોષાઈ?
15 વર્ષથી અમારા વ્યાયામ શિક્ષકની ભરતી થઈ નથી. અમારી સરકારને એક જ માંગ છે કે વ્યાયામ શિક્ષકની કાયમી ભરતી કરો અને આ અમારા વ્યાયામ શિક્ષકનું જે શોષણ છે એ બંધ કરો. અત્યારે જે યોગ દિવસ, જે ખેલ મહાકુંભ અત્યારે રમાય છે એ બંધ કરો. પહેલા અમારા વ્યાયામ શિક્ષકની કાયમી માટે ભરતી કરો અને કાયમી ભરતીમાં અમારો જે એક જ મુદ્દો છે કે કાયમી ભરતી કરો, કાયમી ભરતી કરો, કાયમી ભરતી કરો. જ્યાં સુધી અમારો આ મુદ્દો તમારા નિર્ણયમાં નહીં લેવામાં આવે ત્યાં સુધી અમે આ સત્યાગ્રહ છાવણી અમે છોડવાના નથી. અમારો એક જ ધ્યેય છે અને અમે અમારો જવાબ, અમારો હક એ અમે સાથે લઈને જ જવાના છીએ.
શા માટે વ્યાયામ શિક્ષકોની અવગણના કરવામાં આવે છે? શું કારણ હોઈ શકે?
એ સરકારને હવે અમે અમારો જવાબ એ જ છે કે 15 વર્ષથી અમારી ભરતી કેમ કરવામાં નથી આવી?
છેલ્લા 15 વર્ષથી.
અમારી જોડે રમત ગમતના એટલા સર્ટી છે કે અત્યારે અમારે રમત ગમતના સર્ટી શું કરવાના?
ડિગ્રી.
અમારી ડિગ્રીઓ શું કરવાની? 2 વર્ષ અમારા મા બાપે અમને કે અમારા છોકરા સ્પોર્ટમાં, પહેલાથી જ અમારે સ્પોર્ટમાં અમને રસ હતો કે અમને એમ હતું કે ગુજરાતમાં અમારી ભરતી થશે, પણ 2009થી અમારા વ્યાયામ શિક્ષકોની ભરતી કરવામાં
ભરતભાઈ, છેલ્લા 9 દિવસથી આ રીતે હડતાલ ઉપર છો, કામકાજ છોડીને બધા બેઠા છે. શા માટે વ્યાયામ શિક્ષકોની અવગણના થતી રહી છે?
બેન, છેલ્લા 9 દિવસથી અમે અહીંયા ગાંધીનગરની અંદર બેઠા છીએ, સંઘર્ષ કરી રહ્યા છીએ અને આજે 9 દિવસ થઈ ગયા તો પણ સરકારના કોઈ પણ અધિકારી અથવા મંત્રીઓએ કોઈ પણ પ્રકારનો જવાબ નથી આવ્યો અથવા અમારી સાથે મળવા નથી આવ્યા અથવા અમને પૂછ્યું નથી કે તમારી શું પ્રોબ્લેમ છે. સતત આ 9 દિવસથી સંઘર્ષ કરીએ છીએ અને છેલ્લા 15 વર્ષથી અમે એ સંઘર્ષ કરીએ છીએ કે અમારી વ્યાયામ શિક્ષકની પ્રાથમિક શાળાની અંદર કાયમી ભરતી નથી થઈ. સરકારને સતત રજૂઆત કરી છે, આવેદનપત્રો આપ્યા છે, લેખિતમાં બધું આપ્યું છે, પણ અમારી આ માંગ પૂરી કરવામાં નથી આવતી. અને હવે તો એમને હદ કરી દીધી છે. 3-4 દિવસ પહેલા એક મોટું પેમ્પલેટ સરકારે બનાવી દીધું અને કોથળામાંથી બિલાડું કાઢ્યું કે તમારી જે કરારવાળી ભરતી હતી એની અંદર 2 વર્ષનો ઉમેરો કરી દીધો. હવે અમારી જે માંગણી છે એ કાયમી તમે વ્યાયામ શિક્ષકની ભરતી કરો અને એની અંદર 15 વર્ષથી કાયમી વ્યાયામ શિક્ષકની ભરતી નથી થઈ તો એની અંદર ઉંમરનો વધારો કરો. આ અમારી મુખ્ય માંગ છે. સતત રજૂઆત કરવી છે. અમારી માંગ પૂરી કરવામાં નથી આવી. સરકાર તાઇફા કરે છે મોટા મોટા. આજે ગુજરાતનું નામ દેશની અંદર ને દુનિયાની અંદર ફેલી રહ્યું છે. 2030ની અંદર કોમનવેલ્થ ગેમ કરવાના છે અને કોમનવેલ્થ ગેમ એટલે કરવાના છે કે જો કોમનવેલ્થ ગેમની અંદર આપણું આયોજન સારું થાય તો 2036ની અંદર ઓલિમ્પિક પણ કરવાના છે, સાથે એશિયન ગેમ્સ કરવાના છે.
50-60 જણા જ હોય. અમારી માંગ સાચી હતી, કોઈ અન્ય અમે રાજકીય માર્ગે વાયડું નહોતું, બરોબર? એટલે સાચી લડત તમારી હોય તો તમને કુદરત, ઈશ્વર અને ઉમેદવારો, સરકાર, પોલીસ પ્રશાસન બધાય સાથ આપે જ છે. તમારી ડિમાન્ડ સાચી હોવી જોઈએ, લડવાની, ન્યાય મેળવવાની અંદર તમારી આગ કંઈક સાચી હોવી જોઈએ. ખાલી દેખાડો કરી, હોહોને દેખાડો કરીને પછી સાંજે જઈને ધાબળો ઓઢીને હુઈ જાવ તો કંઈ કશું બાપો હાથમાં ન આવે. એટલે લડવા નીકળ્યા તો તમને જો મસ્ત મજાનું પ્રોટેક્શન મળે, બેસવા દે તો બેસવાનું, બે પાંચ જણાને આગેવાનો મળવા જવા દે તો મળવા જવાનું. તો અલગ અલગ મુદ્દા તમે મૂકશો ને તો ભાઈ મુદ્દો કપાઈ જશે. એક જ ડિમાન્ડ રખાય કે અમને કાયમી કરો. જે તે ટાઈમે 2750 આપી હતી, પછી બધા કાયમી કાયમી કાયમીની ભરતી માટે આંદોલનો કર્યા, વિરોધ પ્રદર્શન કર્યા, રેલીઓ, યાત્રાઓ, અહીં જનમંચ નાના મોટું કર્યું તો સરકારને મુદ્દો ધ્યાને આવ્યો કે આ લોકો સાચા છે. એને એક વખત તમારા મગજમાં ઘુસાડવું પડે કે અમે સાચા છીએ ને અમને ન્યાય આપો. નાના મોટા કાર્યક્રમ તમે રચનાત્મક એવા આપો કે એનાથી જનજાગૃતિ થાય, સરકાર સુધી મુદ્દો પહોંચે. તમે સાચા જ છો, પીડિત જ છો, હું સમજુ. જે તે ટાઈમે 24,700માં ચાર વિષયની એ લોકો બાકાત કર્યા હતા કે કમ્પ્યુટર, ચિત્ર, સંગીત, વ્યાયામ તો ગૌણ છે, એને ગમે ભણાવી શકે. પછી થોડુંક પ્રેશર આપ્યું તો એ લોકોએ સમાવેશ કર્યો. વધુ થોડુંક જો તો અહીંયા થઈ ગયું હોત ને તો અહીંયા માની લો કે ચાર વિષયને સમાવેશ કરવામાં બધા વિષયના.